I see what he loves about you. You're so perfect. Hope you know that you got everything.
So hey everyone, good morning, welcome back to my new video. And કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. એન્ડ આજે મોર્નિંગ વ્લોગની શરૂઆત થઈ ગઈ છે. સવાર સવારમાં આ તરફ મારી ફ્રેન્ડ આજે મારા પગની માલિશ કરી રહી છે. આમ તો જો કે ત્રણ દિવસ ત્યાં કરી રહી છે, કેમ કે જ્યારથી ગિરનાર ચડીને આવ્યા છે ત્યારથી મારા પગમાં બહુ જ પેઇન થઈ રહ્યું છે, સો એમના માટે. સો ફાઇનલી મોર્નિંગ વ્લોગની શરૂઆત મેં આજે અહીંયાથી જ કરી રહી છું, કેમ કે ઓલરેડી મારાથી ચલાઈ તો રહ્યું નથી. સો એ જ મારા પગની માલિશ ત્રણ દિવસ ત્યાં કરી રહી છે, છતાં બી આજે મેં ચાલી નથી શકતી. એન્ડ જોડે જોડે થોડી તબિયત બી ખરાબ થઈ ગઈ હતી. સો ફાઇનલી ચલો, અત્યારે થોડું સારું થઈ ગયું હોવાથી મેં બી રેડી થઈ એન્ડ અમે લોકો અત્યારે નીકળી ગયા છે લાઇબ્રેરી જવા માટે, કેમ કે થોડી તબિયત સારી છે એન્ડ લેગ પેઇન બી ઓછું થઈ ગયું છે. સો ફાઇનલી આ તરફ પહોંચી ગયા છીએ અમે લોકો લાઇબ્રેરી. એન્ડ ચલો જઈશું અંદર એન્ડ રીડિંગ વગેરે કરીશું સ્ટાર્ટ. આજે ઘણા દિવસ પછી મેં બી આવી છું લાઇબ્રેરી, કેમ કે ઘણા દિવસથી અમે લાઇબ્રેરી રીડિંગ કરવા નથી આવતી એન્ડ રૂમ પર જ રીડિંગ કરું છું. સો ફાઇનલી પહોંચી ગયા છે લાઇબ્રેરી એન્ડ આ તરફ અમારું રીડિંગ બી કરી દીધું છે સ્ટાર્ટ. સો અત્યારે ઓલરેડી વરસાદનો માહોલ છે એન્ડ એક દિવસ તો મેં ગિરનાર ગઈ હતી એન્ડ બેથી ત્રણ દિવસની રજા ઓલરેડી રહી ગઈ છે, કેમ કે લેગ પેઇન થઈ રહ્યું હતું, એમના કરતાં બી તબિયત થોડી ખરાબ થઈ હતી, સો એમના લીધે. એન્ડ લાઇબ્રેરી તો એમની પહેલાંથી મેં થોડા દિવસ ત્યાં નથી આવી રહી, કેમ કે રૂમ પર જ રીડ કરી રહી હતી વરસાદના લીધે. એન્ડ અત્યારે મેં જીસીઆરટીની જે બુક્સ રીડ કરતી હતી એ જ મેં રીડ કરીશ. સો ફાઇનલી ચલો, મેં બી અત્યારે મારું રીડિંગ કન્ટિન્યુ કરીશ એન્ડ ત્યાર પછી તમને બી મળીશ મેં આગળ વ્લોગમાં. સો ફાઇનલી અત્યારે રીડિંગ કરતાં કરતાં વાગ્યા છે બપોરના બે એન્ડ થઈ ગયો છે અત્યારે જમવાનો સમય. સો આ તરફ અમે લોકો આવી ગયા છે ગાર્ડનની અંદર જમવા માટે. આજે અમે ટિફિન બી ઘર પરથી જ બનાવીને લાવ્યા છે. ડેઈલી ડેઈલી તો જમવાનું બહાર થતું હોય છે, બટ બોરિંગ થઈ ગયા છે હવે ડેઈલી બહારનું જમીને. સો ફાઇનલી આજે રૂમ ઘર પરથી જ લાવ્યા હતા એન્ડ ત્યાર પછી જમી એન્ડ થોડી વાર લાઇબ્રેરી પર રીડ કરી એન્ડ અમે લોકો આવી ગયા છીએ અત્યારે રૂમ પર. એન્ડ રૂમ પર આવી એન્ડ મેં બી અત્યારે ફરી મારું રીડિંગ અહીંયા રૂમ પર જ સ્ટાર્ટ કરી દીધું છે. વાગ્યા છે પાંચ સમથિંગ.
એન્ડ જવાનું હોય છે ગ્રાઉન્ડ. સો ફાઇનલી અત્યારે રૂમ પર જ આવી ગયા છે એન્ડ થોડી વાર મેં અહીંયા જ રીડિંગ કરીશ એન્ડ ત્યાર પછી જમવાનું વગેરે રેડી કરી એન્ડ ત્યાર પછી નીકળી જઈશું ગ્રાઉન્ડ જવા માટે, કેમ કે જ્યારે ગ્રાઉન્ડથી રનિંગ વર્કઆઉટ કરીને આવીએ ત્યારે થાક બી એટલો બધો લાગ્યો હોય, સો જમવાનું બનાવવું બહુ જ મુશ્કેલ પડતું હોય છે એન્ડ ડેઈલી બહારનું ભાવતું બી નથી. સો ફટાફટથી અત્યારે રીડિંગ કરીશું એન્ડ ત્યાર પછી જમવાનું વગેરે રેડી કરીશું એન્ડ નીકળી જઈશું ગ્રાઉન્ડ જવા માટે. સો ચલો, અત્યારે મેં બી રીડિંગ મારા રૂમ પર જ કરીશ. એન્ડ કોઈની કમેન્ટ્સ બી હતી કે રીડિંગ કરવા માટે લાઇબ્રેરી જોઈન કરવી જરૂરી છે. સો તમે જ્યાંથી રીડ કરી રહ્યા છો, તમારો ઘરના માહોલ એવો છે કે ઘરની અંદર તમે રીડ કરો છો તો ખલેલ પહોંચે છે, તો લાઇબ્રેરી જોઈન કરવી જોઈએ. નહીંતર તમે જ્યાં રીડ કરી રહ્યા છો, તમારું ઘર છે યા ફિર રૂમ રાખીને રહી રહ્યા છો, ત્યાં શાંતિવાળું વાતાવરણ છે, તમને ખલેલ નથી પહોંચી રહી વાંચવામાં, તો લાઇબ્રેરીની કોઈ જ જરૂર નથી. એન્ડ મને લાઇબ્રેરી કરતાં મારા રૂમ પર મને રીડ કરવું સૌથી વધારે ગમે છે. એન્ડ મારા રૂમ પર એટલું કોઈ જ ખલેલ કરવાવાળું છે નહીં. જે રૂમમેટ છે ઓલરેડી એ લોકો જોબ કરે છે એન્ડ એક જોડે રૂમમેટ છે એ તો ઓલરેડી મારી જેમ પ્રિપરેશન કરે છે, જેથી કરીને અમારા રૂમ પર જ એટલી શાંતિ હોય છે. એટલા માટે મને લાઇબ્રેરી કરતાં પણ મારા રૂમ પર રીડ કરવું મને વધારે ગમે છે. નહીં તો લાઇબ્રેરી બી નજીક છે, બટ મેં ક્યારેક બહુ જ વધારે બોરિંગ થતી હોય તો મેં લાઇબ્રેરી પર જાઉં છું, નહીં તો મેં વધારે રૂમ પર જ રીડ કરું છું. સો તમે જ્યાં રૂમ રાખીને રહો છો યા ફિર ઘરેથી રીડિંગ કરો છો, ત્યાં તમને કોઈ એવી ખલેલ ન પહોંચી પહોંચતી હોય તો તમે રૂમ પર યા ઘર પર બી રીડિંગ કરી શકો છો. યા ફિર તમને બહુ જ વધારે ડિસ્ટર્બન્સ હોય યા ફિર કોઈ જ બહુ જ વધારે આજુબાજુમાં ઘોંઘાટ છે તો લાઇબ્રેરી જોઈન કરવી જરૂરી છે. એન્ડ અત્યારે થઈ ગયો છે સાંજનો સમય, વાગ્યા છે છ સમથિંગ. ફટાફટથી જમવાનું વગેરે રેડી કરીશું એન્ડ ત્યાર પછી અમે લોકો બી નીકળી જઈશું ગ્રાઉન્ડ જવા માટે. બટ અત્યારે તબિયત થોડી ખરાબ લાગી રહી છે, બહુ ખાસ નહીં બટ નોર્મલી, બટ લાગી રહ્યું છે કે મેં રનિંગ નહીં કરી શકું, થોડી વીકનેસ બી લાગી રહી છે. સો એટલા માટે રનિંગ તો નહીં કરીએ, બટ જસ્ટ વોક કરવા માટે જઈશું. સો ફાઇનલી અત્યારે નીકળી ગયા છે ગ્રાઉન્ડ જવા માટે. આ તરફ અમારી ટ્રિપલ સવારી પહોંચી ગઈ છે ground. So finally athletic ground પહોંચી ગયા છીએ એન્ડ આજે રનિંગ થઈ શકે એટલી તબિયત તો સારી નથી ઓલરેડી. સો જઈને અમે લોકો જસ્ટ વોક જ કરશું. આજે મેં રનિંગ નહીં કરું, તબિયત થોડી ખરાબ હોવાને લીધે થોડું સ્કીપ કરીશું. ઓલરેડી ત્રણ ચાર દિવસ ત્યાં તો થઈ જ રહ્યું છે, બટ કોઈ નહીં, થોડા દિવસ પછી નોર્મલ થઈ જઈશ, પછી મેં મારું રનિંગ છે એ સ્ટાર્ટ કરીશ. સો ફાઇનલી અત્યારે અમે લોકો પહોંચી ગયા છીએ ગ્રાઉન્ડ એન્ડ અહીંયા જ અમે લોકો આજે વોક કરીશું, નહીં કે રનિંગ. સો આ છે એથ્લેટિક ગ્રાઉન્ડ. ઘણા લોકો આના માટે બી કમેન્ટ્સ કરે છે કે આ ગ્રાઉન્ડ કઈ જગ્યાએ આવ્યું છે. ઓલરેડી બહુ બધા વ્લોગની અંદર મેં એમનો આન્સર બી આપ્યો છે એન્ડ આજે ફરી જણાવી દઉં છું કે આ ગ્રાઉન્ડ રાજકોટની અંદર કિશનપરા ચોકમાં રેસકોર્સની અંદર એથ્લેટિક સિન્થેટિકનું ગ્રાઉન્ડ છે. સો હે એવરીવન, આ વ્લોગ મેં શૂટ કરી રહી છું સેકન્ડ ડે. સો આજે અમે આવી ગયા છીએ ઐશ્વર્યા પાર્ક. સો ચલો, આજે તમને બી એમની થોડી સફર કરાવીશ.
I see what he loves about you. You're so perfect. Hope you know that you got everything. I messed up and I'm haunted. And if I'm being honest, I see what he loves about You, you're so perfect. Hope you know that you got everything. I messed up and I'm haunted. And if I'm being honest, I messed up and I'm haunted. Jealous, I'm jealous. I see what he loves about you. You're so perfect. Hope you know that you got everything. I messed up and I'm haunted. And if I'm being honest, I try to make it all stop. Say I'm okay, but I'm not. No, I can't help it. I'm so jealous of you taking that place in his heart. It should be me, but it's not. Wish I could care less, but I'm so jealous. I see what he loves about you. You're so perfect. Hope you know that you got everything. I messed up and I'm haunted. Jealous, I'm jealous. I see what he loves about you. You're so perfect. Hope you know that you got everything. I messed up and I'm haunted. And if I'm being honest, I see what he loves about you. You're so perfect. Hope you know that you got everything. I messed up and I'm haunted. And if I'm being honest, I messed up and I'm haunted. Jealous, I'm jealous.
I see what he loves about you. You're so perfect. Hope you know that you got everything. I messed up and I'm haunted.